તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું ફરી પાછા અમારા એક ચેલેન્જ વિડીયોમાં. તો આજે તો આપણે કાંઈ વ્લોગ ને એવું બની રાખ્યું અને આજે એવું કંઈક છે તે આપણે ચેલેન્જ વિડીયો રાખવાનો છે. અને ચેલેન્જમાં જો આ બે
इतने तेजस्वी लोग हैं हमारे पास।
આ બે તો બાજ હજી ચેલેન્જ શરૂ નહીં કર્યું, બાજુ મેં એટલે રહ્યો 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 ઘડીક. જો એ બે બાજે કે છે મારે જીતું મારે જીતું એમ કરે છે.
તારા મૂકો દે.
એટલે એ બે આ બેના ચેલેન્જ રાખ્યા છે. આ છે દેવભાઈ, એ આપણો વ્લોગમાં હોય એટલે તમને ખબર છે. અને આ છે અનિલભાઈ. આપણે આ બધા બોલવા વાળા એ મેં કીધું બે કરી નાખો ને એટલે. તો આજે કંઈક એવું છે આપણે કરવાનો છે ચેલેન્જ. તો હાલો હવે આપણે ચેલેન્જ શરૂ કરવી. અને ચેલેન્જમાં એવું છે કે આપણે થોડોક ટાઈમર રાખવાનો છે, નકર તો પછી કોઈ રીતના ઘડીકમાં ખાઈ જશે બે એ અને ઓલો ભૂખડ છે આપણે
ના ના, આમ આ કાંઈ
ભૂખાડ કા આપણો મેળ આવે દે
એમ એટલે
આ અમારી કરતા જાજુ ખાઈશ.
જો એ એવું છે એટલે આપણે ટાઈમર રાખવાનો છે. ટાઈમર કેટલે રાખવાનો અમને દેખાડો તમને હવે. તો જુઓ આપણે 2 મિનિટનો ટાઈમર રાખ્યો છે અને જો ઘડીક હું 2 પછી બીજો જાય પાછો. 2 મિનિટ ટાઈમર છે અને જો શરૂ કરી દઉં છું. આપણે કરો સ્ટાર્ટ. તો બે ટાઈમર રાખ્યો છે એટલો. અને જો એ બે ખાવા જ મીણ્યા છે અને એક તો બહુ વાટે છે. જો હજી તો એ બે ને કાંઈ એમ એવો અહેસાસ નથી થયો. મિત્રો મને એવું લાગે છે કે આ બે મજા પેલા ખાઈ જાય ને. હજી તો 30 સેકન્ડ જ ગઈ છે અને બે લગભગ 5-5 પૂરી ખાઈ જાય એવું લાગે છે મને. દેવભાઈ કેમ થાય છે?
એ મને બોલાય ના ઘડીક.
આ પૂછવું પડે ને, તમારો રિવ્યુ લેવો પડે કે નહીં? અનિલભાઈ ના ડૂસા વળવા મળ્યા. આમ તો એ પાણી બાણી કઈ પીતો નથી ને એમ નામ તો એ શરૂ રાખે છે. તો 1 મિનિટ પૂરી થવા આવી છે અને 1 મિનિટ ને 5 સેકન્ડ થઈ ગઈ છે. આમાં આપણે છે ને મિત્રો આમાં 30-30 પાણી પૂરી મૂકી દી. આ બે કેમ કરે એ કાંઈ બહુ ઉતાવળ રાખતા ને મજા લાગે થોડું ખાય ને લાગે છે. હવે વાર રહી છે મોગી 40 સેકન્ડની. ઉતાવળ રાખો ભાઈ. હવે આમ જો આ દેવભાઈ ખાય નહીં તો વખતે એ કે હું કે આપણે દર દર વ્લોગમાં જેવું લેવી એ કે આ ખાય નહીં તો વખતે એને ખવડાવવાનો મોકો મળ્યો છે. તો 20 સેકન્ડની વાર રહે છે હવે.
તો મિત્રો, આપણે આ બધું ખાઈ નતો ગયા એટલે થોડાક આપણે વધી હતી અને એક મહિનો ટાઈમ હજી વધારી દીધો. જો, એક મહિનો ટાઈમ હજી વધાર્યો છે. તો હાલો, ટાઈમર શરૂ કરી દઉં છું. હાલો, કરો સ્ટાર્ટ. જો, ટાઈમર શરૂ છે. અનિલભાઈ તો ફૂલ ઝડપ બોલાવી, હજી 1, 2, 3, 4 ને 5 ફેરી વધારી દીધી છે. એક હારે બે બે ખાય. આમ જો, આમ જો, આમ જરાક મોઢું દેખાડો કે તમારું. આમ જો, આમ મોઢું જો એનું આખું ભરાઈ ગયું.
बहुत तेज हो रहा है।
અને દેવભાઈ આમ જો, એની જ ખાવા વખત પૂરું એનું પૂરું પૂરું. 30 સેકન્ડની વાર રહેશે હવે. આમ જો, બે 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 ઉપાડે, બે બે. આમ જોવો તો.
અમારે થોડો પ્રોબ્લેમ છે, લાંબો રાખો, કોઈ ખોટી કોમેન્ટ ન કરતા. અનિલભાઈ તો 18 સેકન્ડ, 17 સેકન્ડ, 16 સેકન્ડ, 15.
મુર્ગી વાર રહેશે હવે 10 સેકન્ડની, જોઈજો. આમ જો, પાછી બે ઉપાડે છે. 5, 4, 3. અહીંયા અનિલભાઈ જો પૂરી કરી દીધી અને ટાઈમર થઈ જશે પૂરો, જોઈજો. અને આજના આપણા વિનર છે અનિલભાઈ.
बैगन।
અનિલભાઈ, કોંગ્રેચ્યુલેશન અનિલભાઈ.
યા, જીત ગયા.
મિત્રો, બાકી રહી ગયા તો હાર્દિકભાઈ ભૂખ્યા છે, આવી ગયા મારે પાણીપુરી ખાવા.
મારે છેલ્લા મેં વિડીયો ઉતારે, મારા થોડેક ખાવી ને મેં આટલી જ રાખ્યું. જોવો તો મેં કીધું, એલા મારું રાખ્યું પણ આટલી રાખ્યું. છેલ્લા ઓલી આ દેવભાઈ ની બધી હતી ને એવડી એ ખાવી પડે.
આપણે મિત્રો આ ભૂખડ જો ને, આ ભૂખડ તો ગમે એ વિડીયામાં ખાતો જ હોય, પણ આજ ગમે એમ મારી હારે થયું હોય, મારી હારે ખાધું નહીં. ક્યાં મેલા ઘરે જ ખાઈને આવ્યો તો?
ગોહિલ, હું તાર જેટલું નથી ખાય તો પણ આ તો વાયરલ કરી નાખ્યો મને.
એવું નથી. અનિલભાઈ રહ્યા ને એ ક્યારેક ક્યારેક વધારે ખાઈ જાય, પણ આ તો વિડીયો નથી ખાતા ને આ દેવભાઈ વિડીયો ના શોખીન છે એટલે થોડું વધારે ખાઈ જાય. હવે આપણે શરૂ કરી દઈએ ને કે આપણે ફૂલ થઈ ગયું પછી.
ખાઈ લો, ખાઈ લો, હાલો. પછી આપણે હવે હારી ગયા છે દેવભાઈ, તો એનું કાંઈક કરીશું જ ખરા ને.
અગલી બાર મેં જીતેગા, અગલી બાર મેં જીતેગા.
અગલી બાર ક્યાં, તું કભી ભી નહીં જીતેગા.
હિન્દીનો રવાજો, તમે પેલા ગુજરાતી શીખો.
એ ઓલખોર જીતીશ.
હા એમ.
ગુજરાતી બોલે તો હાલો, આપણે વિનર થઈ ગયા છીએ. તો હવે આપણે જે દેવભાઈ હારી ગયા છે એનું કંઈક કરી હવે. હાલો બે જઈએ.
તું તો હારી ગયો, તું જવા દે.
ઓય.
તો આપણા વિનર છે અનિલભાઈ. અનિલભાઈ વિનર છે. ચલો પાણીપુરી ખાઈ લેજો.
ખાઈ લે, ખાઈ લે.
ખાઈ લઉં ને ખાવાય
વિનર તો
अरे बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो।
જો.
પૂછવાનું ન હોય તો જીવડે નહીં હા પાડે, ખાઈ લે.
કોમેન્ટમાં હા પાડજો કાંઈક રવાજ તમારા ભાઈને, તમારા ભાઈ.
નહીં, હા ન પડતા. મિત્રો, આ તમે જોઈ જો, હારી ગયો એટલે એની ખુશીમાં કેટલા દાંત કાઢી.
મને બહુ ખુશી થાય છે.
ઇતની ખુશી કઈ બતા નહીં શકતે. આ મજા હે ને
ચહેરા
હું ચેલેન્જમાં જીતી ગયો, હું બહુ ખુશ છું.
પણ
એમાં કેવું છે, અનિલ એ બહુ ખાય છે પરંતુ વિડીયામાં બહુ ખાતો નથી. આજ એને મોકો મળ્યો,
મોકો મળ્યો તો આપણે ખાઈ બતાવી મિત્રો.
આ એમ તો એવું નથી, અમે ડીશમાં હે ને 30 30 પૂરી મૂકી હતી, પણ મજા અનિલભાઈ કેમ ખાધી ને ખબર, 3 મિનિટમાં ખાલી ખાઈ ગયા.
મોકે મેં ચોકા માર દિયા. બે બે મારે ગળે જ નતું ઉતરતું.
અને મેં ખાલી 15 પૂરી તો એની ખૂટ દેવા શેલી હે તો ખાય.
તો મિત્રો, આપણે ચેલેન્જ બીજો જ કરવાનો હતો ને થઈ ગયો છે બીજો અત્યારે.
ઈલો ઈલો.
તો આજે ફરી એકવાર હવે દેવભાઈ એમ કે છે થમ્સઅપ સોડાનો વિડીયો કે ચેલેન્જ કરવી છે, તો એ ચેલેન્જ થમ્સઅપ સોડાની કરવાની છે.
ભૈયા જાઓ મોરે મોરો મોરે.
આની પછીનો ચેલેન્જ છે થમ્સઅપ સોડાનો.
થમ્સ અપ ની સોડાનો.
અનિલભાઈને રખડવાના છે, થમ્સઅપમાં બાકાજી બોલાવી દેવાની, બોલાવી દેવી બાકાજી કે દેવભાઈ ભલે જોઈ લેતા.
અને
પછી અનિલભાઈ કેમ જીત્યા છે નહીં.
તો મિત્રો, આજના હતા વિનર અનિલભાઈ. તો કોંગ્રેચ્યુલેશન અનિલભાઈ,
Thank you, thank you Hardikbhai.
કારણ કે વિજેતા એ બન્યા હતા. દેવભાઈ, આપણે શું ગિફ્ટ દેવાની છે?
આ જો.
કારણ કે જો આના અનિલભાઈ ના વાળ કીપી નાખ્યા ને એટલે સ્પેશિયલ વિચાર્યું આ દતિયો દેવાનો જોઈ લો, દતિયો દેવાનો હે અનિલભાઈ નો તમારું આ ગિફ્ટ.
આપણે દતિયો.
Congratulation, congratulation.
મિત્રો, તરી પાણી પૂરી ખાધી તો એક દતીયો દીધો, દતીયો.
આ દતિયો નથી, આ તો ફની વિડીયો બનાવવાનો હતો એટલે જો અનિલભાઈ ના વાળમાં આ ઘડીક જો આ ઘડીક દતિયો નથી ચાલતો ને એટલે. અને દુઃખની વાત એ છે, આપણે દેવભાઈ હારી જશે, કમાઈ ગયા, આની સજા બાકી છે. તો બન્યા રહીજો આપણા ચેલેન્જ વિડીયોમાં. જો તો આગો આગો ભાગે છે, બીવે બીવે છે આપણે.
આ ગોગો ભાઈ.
ऐसी हालत करना है ना, मुझे छोड़ दो, मुझे छोड़ दो.
તો ઈ બાજે છે, ઈ એમ કહે છે દેવભાઈ કહે છે મારા સજામાં રહેવું નથી,
मेरी तो ऐसी ऐसी पिटाई करूंगा ना, ऐसी ऐसी तेरे तो।
તો એ બાજવા મળ્યા છે. તો હાલો હવે સજા દઈ. આ છે વિજેતાનું, એને દઈ દઈએ, આપણે કઈ જોતું નહીં. તો આ દેવભાઈ ની હે ને હારી ગયા સજા છે એની 30 ઉઠક બેઠક કરવાની, કારણ કે 30 પાણીપુરી હતી એટલે 30 ઉઠક બેઠક કરવાની, પણ એ ખાય ન જાય. તો શરૂ કરી દો, હાલો તો હવે
નહીં નહીં કર્યું નહીં હાલે.
હાલ. 1 2 3 4 5 6
2, 3, 4, 5, 6.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25.
21, 28, 29 અને 30.
હટ.
દેવભાઈ જોઈને આ વખતે લગભગ હરખા કેમ છે તમને?
આ બહુ મજા આવી, બહુ મજા આવી.
કેમ થયું? હા, જો હજી હજી કઈ કરી નાખી
ના ભાઈ ના.
અજય અજય અજય
ના ના ના,
અરે એમ થાય
અજય 20, અજય
પણ હું મેં કરી જ નાખ્યું.
નહીં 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 નહીં,
વે કરી નાખી.
એ ના ના ના,
20 20 20 20.
તો હવે કેમ પગને કેમ થયું? મજા આવી?
પગને કેમ છે? મજા આવી, મજા આવી.
નો મજા આવી, નો મજા આવી.
હજી સાંજે ખબર પડશે કેમ થાય છે.
હા, હજી તો 30 જ કરી છે, પણ આજે થમ્સ અપ નો વિડીયો છે ને એમાં ક્યાંક અલગ જ રાખશું આપણે.
હા,
ત્યારે આપણે જીતવાનું છે.
ત્યારે કાંઈક નવું થાય. હવે ચેલેન્જમાં શું કરવાનું છે?
ત્યારે ગોહિલ હું ગામમાં દોડવીશ.
પણ આ દેવભાઈ લગભગ હા ફળી ગયો, પણ આ સંભળાય છે હવે.
ગામમાં દોડે.
તો મિત્રો, આજ માટે આટલું જ તે, અને ચેલેન્જ વિડીયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટ કરી દેજો. અને દેવભાઈ હારી જાય એટલે કઈ બોલે એમ છે નહીં.
આપણે જીતી જાઓ, જીતી ગયા.
એ તો મજા, એ ખાવાનો શોખીન છે એટલે લીધી જાય. તો મિત્રો, આજ માટે આટલું જ તે. ફરી પાછા મળીએ આપણે એક નવા ચેલેન્જ વિડીયોમાં.
નવા વિડીયોમાં.
નમસ્કાર.